નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો તમારા ખાતામાં એક પણ રૂપિયો ના હોય તો મિત્રો તમને મળશે દસ હજાર રૂપિયાની સહાય. આ સુવિધા મિત્રો પીએમ જનધન યોજનામાં મળે છે. જનધન યોજના બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના લોકોને મિત્રો ઉપર લાવવાનો અને આર્થિક રીતે સહાય કરવાનો છે. આ યોજનામાં મિત્રો તમારે સહાય મેળવવી હોય તો તમારે મિત્રો જનધન ખાતું હોવું જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડને લઈને મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ઈ શ્રમ કાર્ડ ધરાવતા શ્રમિકો પૈકી જે શ્રમિકો રાશન કાર્ડ ધરાવે છે તેઓને મિત્રો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ અગ્રતા ધરાવતા મિત્રો કુટુંબમાં એનએફએસએ લાભાર્થીઓ તરીકે મિત્રો સમાવેશ કરવામાં આવે છે. જો કોઈને મિત્રો ઈ શ્રમ કાર્ડ સાથે રેશન કાર્ડ નંબર લિંક કરવા જરૂરી છે. જો શ્રમ કાર્ડ કઢાવતી વખતે રાશન કાર્ડ નંબર આપેલ નથી મિત્રો તો રાશન કાર્ડ સાથે લિંક કરવું પડશે, આવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળશે. ખેડૂતોએ બે યોજના એટલે કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે મિત્રો બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ઘરે બેઠા બેઠા આવશે. સરકાર Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો Pm kisan માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજનાઓના થઈને ખેડૂતોને મિત્રો ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમે નિવૃત્તિ પછી પણ એટલે કે મિત્રો સાઠ વર્ષની પછી પણ તમે દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરીને મહત્તમ મિત્રો પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો તો મિત્રો તમે તે મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે એટલે કે મિત્રો આ યોજનામાં તમે મેળવી શકો છો, જેનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો મિત્રો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો મિત્રો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં મિત્રો સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે તમને મિત્રો દસ લાખ રૂપિયાની લોન મળશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી મિત્રો લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા પણ મિત્રો જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને મિત્રો ગેરંટી પણ આપવાની રહે છે, જે મિત્રો સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાની મિત્રો શરૂઆત મિત્રો સરકારે બે હજાર પંદરમાં કરી હતી. આ યોજનામાં મિત્રો સરકાર ગેરંટી વગર પચાસ હજારથી મિત્રો દસ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. તો જે પણ ખેડૂત ભાઈઓ વ્યવસાય કરવા માંગતા હોય તો તે મિત્રોને દસ લાખ રૂપિયાની લોન મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સોલાર ફેન્સિંગ વાડ બનાવવા માટે મિત્રો સહાય જાહેર કરવામાં આવે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર કીટની ખરીદી માટે આ વર્ષે મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજનામાં મિત્રો અઢી ગણો વધારો કરીને પચાસ કરોડની મિત્રો જોગવાઈ કરવામાં આવશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજનામાં બજેટમાં અઢી ગણો વધારો થતાં ગત વર્ષની સરખામણીમાં મિત્રો તેર હજાર ખેડૂતોને જગ્યાએ મિત્રો ચાલુ વર્ષે તેત્રીસ હજાર ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો હતો અને હજી પણ આ ખેડૂતોને મિત્રો લાભ મળશે. આગળ વાત કરતા મિત્રો જણાવ્યું હતું કે આ યોજના માટે મિત્રો રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય યોજના ખાતા દીઠ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા મેળવવા ઈચ્છુક ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટૂંક જ સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે, જેનો મહત્તમ લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોને કૃષિ મંત્રીએ મિત્રો અનુરોધ કર્યો હતો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.